ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: વિજાપુર પંદરસો અઠ્ઠાણું, botad પંદરસો અઠ્ઠાણું, માણાવદર સોળસો પાંત્રીસ, ઉનાવા પંદરસો બોતેર, કડી પંદરસો પચાસ, વિસનગર પંદરસો ઓગણસિત્તેર, જામનગર ચૌદસો પંચોતેર, માણસા પંદરસો છત્રીસ, તળાજા તેરસો સત્તાવન, પાટણ પંદરસો અડસઠ, રાજુલા ચૌદસો ચોરાસી, ધ્રોલ પંદરસો ચાર, અમરેલી પંદરસો એકસઠ, પાલીતાણા ચૌદસો ને એકાવન. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ પાંચ વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો એક પોઈન્ટ સત્તર જેટલો વધીને અડસઠ પોઈન્ટ ઓગણચાલીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો એંસી રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર એકસો દસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો આઠ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો નેવું અને જૂન બે હજાર પચીસનો કપાસિયા ખોળનો વાયદો છ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર પચીસની આસપાસ બંધ આવેલો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો સાત પોઈન્ટ પચાસ જેટલો વધીને ચૌદસો સિત્તેરની આસપાસ બંધ આવેલો છે. ગામડે બેઠા કપાસના ભાવમાં ખૂબ સારામાં સારી રિકવરી જોવા મળી રહી છે. ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં પંદરસો, પંદરસો પંદર, મારો ખુદનો કપાસ ખેડૂત મિત્રો પંદરસો પિસ્તાલીસ અને પંદરસો પચાસમાં આજની તારીખે ઘરે બેઠા માંગ્યો છે, પરંતુ આ ભાવમાં પણ અત્યારે મારે કપાસ નથી વેચવો. તમારે તમારી પોતાની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તે પણ તમે